S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Gujarat કોંગ્રેસમાં હરખ પણ જામતું નથી. દર્શક મિત્રો, Gujarat કોંગ્રેસ અત્યારે ખૂબ જ હરખાઈ રહી છે. કારણ એટલા માટે કે ભાજપમાં ડખો થયો છે અને ડખાને કારણે કોંગ્રેસને સારા પરિણામો પ્રાપ્ત થાય તેવું લાગી રહ્યું છે. આ માત્ર અત્યારની જ વાત છે, પરંતુ જેમ જેમ દિવસો નજીક આવતા કોંગ્રેસનું પ્રચાર કાર્ય ઉમેદવારોને ગોઠવવા માટેનું આયોજનમાં તકલીફ પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ ઉમેદવારો પોતાના મત વિસ્તારમાં પ્રજાને મનાવવા માટે લાગી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ભાજપના ભરતી મેળામાં તાલુકા, જિલ્લા કક્ષાએ તેમજ ગ્રામ્ય કક્ષાએથી ભાજપના ભરતી મેળામાં કોંગ્રેસના કાર્યકરો ભળી ગયા છે, જેના કારણે કોંગ્રેસના ઉમેદવારોને આ સંગઠનમાં પડેલા ફટકાને કારણે અસરો થઈ રહી છે, જેના કારણે તેમને પોતાના બલબૂતા ઉપર તેમજ જે કાર્યકરો બચાયેલા છે તેમની સાથે સુમેળ કરી અને પ્રચારતંત્ર ગોઠવવા માટે ખાસી એવી મહેનત કરી રહ્યા છે. કારણ કે અમુક જિલ્લાઓ કે અમુક તાલુકાઓમાં તો આખે આખું સંગઠન 90% જેટલા લોકો ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, જેના પરિણામે કોંગ્રેસમાં આ પ્રચારતંત્ર તેમજ ઉમેદવારને મતદારો સુધી પહોંચવા માટેના આયોજન ઘડવામાં તકલીફો પડી રહી છે, કારણ કે બૂથ સુધીના સંગઠનના કાર્યકરોની અછત વર્તાઈ રહી છે. આ અછતને સામે કોંગ્રેસ કેવી રીતે આગળ વધશે તે જોવા માટે ખાસ એક બેઠક પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રભારી મુકુલ વાસનિકની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, સાંસદો અને દરેક જિલ્લાના મોવડીઓને ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા અને તેમાં સંગઠનનું માળખું મજબૂત કરવાનું તેમજ આ ચૂંટણીમાં કોંગ્રેસ કેવી રીતે વિજય મળે, વાત ગમે તે હોય પણ ઉમેદવારો પોતાની જ તાકાતથી સાથે તેમજ સંગઠનના બચેલા કાર્યકરોની સાથે અત્યારે પ્રચાર ઝુંબેશ હાથ ધર્યો છે, પરંતુ તેમને ઘણી મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ Ahmedabad પૂર્વની બેઠકની, તો Ahmedabad પૂર્વની બેઠકમાં રોહન ગુપ્તાએ તેમના પિતાજીના નાદુરસ્ત તબિયતના કારણે ચૂંટણી લડવાની ઇનકાર કર્યો. હવે અહીંયા કોને ઉમેદવાર તરીકે જાહેર કરવો તે પણ કોંગ્રેસ માટે એક પ્રશ્ન છે, કારણ કે અહીંના મુખ્ય ગણાતા એવા ચહેરા શૈલેષ પરમાર અને હિંમતસિંહે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસ Ahmedabad પૂર્વની બેઠક કોને ફાળવે છે, કારણ કે આ બેઠક એ પણ ખૂબ જ અગત્યની છે. આમ જોવા જઈએ તો ભાજપના ડખાથી કોંગ્રેસને ફાયદો થાય તેવું અત્યારે વાતાવરણ ઊભું થયું છે, પરંતુ જ્યારે બૂથ કક્ષાની વાત આવે તો બૂથ કક્ષામાં આજે પણ કોંગ્રેસના કાર્યકરોની અછત વર્તાઈ રહી છે, એ બહુ સ્પષ્ટ બાબત છે. એટલે કે ઉમેદવારો આ કાર્યકર્તાઓને કેવી રીતે વધારે સંખ્યામાં જોડી અને કોંગ્રેસને વધુ આગળ, એટલે કે કોંગ્રેસને જીત અપાવે છે કે નહીં તે જોવાનું રહ્યું. Gujarat માંથી 10થી વધુ લોકસભાની બેઠકો ઉપર કોંગ્રેસ જીત મેળવશે. ચોક્કસ આ દાવો હરખનો હોઈ શકે, પરંતુ ભાજપના કકળાટથી કોંગ્રેસને ફાયદો થાય એવી શક્યતાઓ કરતાં પણ કોંગ્રેસમાં સંગઠનની મજબૂતાઈ જો વધારે હોય તો ચોક્કસપણે કોંગ્રેસ પોતાની ઘણી બેઠકો ઉપર ફાયદો કરી શકે. પરંતુ આજે કોંગ્રેસનો સૌથી મોટામાં મોટો પ્રશ્ન છે કે સંગઠનના માળખાનો અભાવ. હવે જોવાનું એ રહ્યું કે કયા ઉમેદવારો અને કોંગ્રેસ મોવડી મંડળ અને ઉમેદવારો સૌ સાથે મળી તેમજ જે કાર્યકરો બચ્યા છે તેઓના સાથ સહકારથી કોંગ્રેસ કેવો દેખાવ કરે છે. દર્શક મિત્રો, આ હતો અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.